આ જીવણિયાને અને બાબુરા બેનો પાઠ તો ભણાવવો જ પડશે, કારણ કે જો ગામમાં હું નહીં જાઉં ને અને નહીં બધા એક થઈ જાય ને તો આ સરપંચનું પત્તું કાપી નાખ. પણ પેલા છોડ ઉગતો ને ઉગતો મારા થરમાંથી બેટી નાખવો છે, એનો મૂળિયો સુધી કાઢી નાખવો છે. એટલે શું છે, મારી ચર્ચાઓ કરે જ ના, કારણ કે ગામમાં હું ના દેખાઉં તો ખેમલો બાબુજીને ભેગો થાય અને પાછો જીવણીયા બાબુજીને ભેગો થાય. કુલડીમાં ગોર ભાગી ભાગી ને આ સરપંચને ભાગી નાખ. એટલે ગામમાં તમારો ઓટો મારવો જ પડશે. ચિયો બેહાશે ખેમલા પહાણ, બાબુરો બેહા તો બાબુરાનું ધોઈ નાખવો છે, અને જો જીવણીયો બેહા તો જીવણીયાને કૂટી નાખવો છે. એટલે ગામમાં ખરો ને દબદબો તો રાખવો જ પડશે. ના હોય તો પેલા હોટલ જઈને ચા પીવું અને વલ્લો બેહું ગલ્લો બેહું અને જોવું છે કે શિયો બેટો બેહવા આવે છે બાબુજી પહાણ. અને આ બાબુજી ખરા ને ખેમાની વાતોમાં આવી જાય ને, અને ખેમો ખરો ને એક નંબરનો વિલન છે. કોની ગોર ચોટાડી દે ને બાબુજીને તો બાબુજી પોકોય ને ખોય નહીં. એટલે એ ગોર ચોટાડે ને એ પેલા મારા ખેમલાના હાથ પગ જુદા કઈ નાખવા પડશે. ના હોય તો હોટલ ચા પાણી કરું, નાસ્તો બાસ્તો કરું. પણ પેલા ખેમો નતો ઊંઘવા જતો ને અત્યારે ખેમાના પૈસા મને ઊંઘવા જતા નહીં. રાતે ઊંઘ આવતી નહીં, પૈસા ઘરમાં હોય છે ને, અને હું કોઈ ખેમા જેવો ગધેડો નહીં તે બંડલ પડેલો ઠેલો પૂરામાં કરી લેવું. તેમાં તારું એક વાત પત્તું કપાઈ જાય ને પછી મારે ચિંતા નહીં. અત્યારે તો ગામમાં ઠેલો લઈને નીકળાય એવું નહીં. હાલ પૈસા નહીં કાઢવા, હાલ તો ખરા ને પેલી પાટલા ગોના પઠેમ કમ્પ્લેટ દબાઈ પડી રહ્યું છે. આવો કે આજ કોણ બે હવા આવે છે ગોમના વલ્લા, ડફણું લઈને જ આવ્યો છું. જે બિલ્લો જો ખેમલો કે કેતો બાબુજી જો બાજુમાં બે બે ભેગા તો બેહેલા પાડી દઉં ને તો એ કદાનું ભોડું ફોડી નાખવું છે આજે. અને જેલમાં જવાની તો અમે ચિંતા જ નહીં. ઘણો રૂપિયો છે તમારો ને તમારો રૂપિયો તમારો હમું લડાવવાનો છે. ખેમો ખરો ને અમે બધી બાજુથી પટી જશે ને એટલે બાબુરાના પગ દબાવે છે. બાબુરાના પગ દબાવ્યા વગર હજી તો તારા ખરો સરપંચના પગ, માથું અને બધું દબાવવું પડશે. જ્યાં સુધી સરપંચ રાજી નહીં થાય ને ત્યાં સુધી ખેમા તારા ઊંઘવાના ખરો સપના ભૂલી જવાનો. મને નહીં લાગતું ઘેરે ઊંઘતો હોય, કારણ કે જીવણીયાએ કોટો કાઢી નાખ્યો હતો. પણ આ બાબુરાને શિખર હું ઊંઘાડી દીધું હે ને તે ખેમાની વાત લઈને મારા પહાણ આવ્યા હતા. કોક તો જાણવું જ પડશે, ગમે તે રહસ્ય તો સજ.
આ હોટલ બે જેવું છે હો.
ઓહો,
આ હોટલ બેસે શાંતિથી ચા પાણી કરીએ ને હમણાં નહીં કદાચ એકાદો મુર્ગો આવી જાય ને તો ઓહો, આજ હોટલ બેસશે.
આ હોટલ કોમ થઈ જાય એવું છે.
અમુક પૈસા તો આવી જશે, પણ ગામમાં વટથી જીવવું તો સર ત્યાંનો પૈસાનો ઓર થાય. ગમે તે કે તો ગાડી લાવું, ના હો તો ગોરો લાવું. એટલે ગામમાં કોઈના પહાણ ગોરો નહીં, ગાડીઓ તો બધા પહાણ છે.
કાકા ચા બા મળશે?
હું તો થોડો હોટલ વાળો છું, હોટલ તમારા પાસે જ છે.
પણ આ ગોમના તો શોખ.
ગોમનો નહીં, ગોમનો આગેવાન છું, સરપંચ છું.
હા, તો હરખો જવાબ આલતા હોય તો.
તમે બહાર ના હશો. જેવો બોલે એવો જવાબ મળે. તને તમને દેખાતું નહીં આ હોટલ છે એવું?
કાકા તો એવું લાગ્યું કે હોટલ તમારી હશે એટલા માટે વાત કરી.
હું હોટલ બનાવી એવો લાગુ છું?
ના ના,
મારી હોટલ હશે ને તો હાઈવે ઉપર હશે, 5 સ્ટાર.
આયા હાઈવે જ છે કે કાકા?
હા, હજી આ તો સિંગલ છે, હજી હાઈવે થવા દે.
કશું વાંધો નહીં. તમે મને લાગે છે આવતા ટાઈમમાં ડબલ રોડ ઉપર હાઈવે ઉપર 5 સ્ટાર હોટલ કરો એવું દેખાય તો સજ.
કરશો નહીં, થઈ જશે. કાકો ખરા ને હોટલ બનાવીને બેઠ્યા છે શેઠના પઠેમ.
એટલે
એવું છે
એટલે
સપનો જોવો છો પછી બનાવશો?
સપનો અત્યારે જોવા જ પડે, સપનો જોઈએ ને તને હાથવા પડે. એટલે તમે બે જણ મારા હાંગે તું ચર્ચા કરવા બેઠે તો ચા પીવી હોય તો પેલી હોટલ રહી.
કાકા? ના ના, ભૂલ થઈ ગઈ, ખાલી પૂછવાનું હતું. કાકા તમારા ગામમાં કોઈ લાલચંદ શેઠ ખરા?
અમાર ગામમાં લાલચંદ શેઠ, અમાર ગામમાં ખેમચંદ શેઠ હતા તે પટી ગયા.
હા હા,
લાલચંદ શેઠ તો કોઈ નહીં. અને અમાર ગામમાં વળી શેઠ કોણ? શેઠ હું નહીં,
આ તો હોના ચોદીના કોઈ વેપારી હોય ને મોટા, તો અમારે થોડું કોમ હતું.
હોના ચોદીના વેપારી.
ઓહો, મોટા વેપારી હોય ને તો
કોઈ આમ મોટો વેપારી હોય ને એવો એમ
એટલે તમારે શું જરૂર હોના ચોદી લેવું છે?
ના ના, મોટો સોદો કરવાનો છે અમારે.
સોદો
ઓહો, મોટો સોદો છે, 1.5-2 કરોડની વાત છે આ તો.
જેવા તેવા જાણા માણસનું કોમ નહીં.
હા, અને તમારું કોમ નહીં, આ તમે ધોકો લઈને રખડો છો, કોકને પાડી દો એવા લાગો છો. અને
એટલે ધોકો લઈને ફરવું છે, એટલે તમારું આમ કોઈ શેઠ નહીં.
કાકા તમારે યાર જે ખેતી કરીને ખાતા હોય બે ટાઈમ ખાઈને ઊંઘી જવાનું, ખોટી વાતો નહીં કહેવાની. તમારે ખાલી શેઠ હોય તો કયો ને, અમારે કોમ છે થોડું
એટલે તમારે કોમ શું છે કયો ને પેલા
કોમ. અમે કાકા તમે થોડા ગરીબ લાગો છો એટલે તમને થોડું ઘણું કહું, કોઈ કીધા જેવું કેવું કાકા?
તમને બતાવવાનો શું મતલબ કે કઈ હું કાઢવાનું તમારે જોડે?
પણ બતાવો તો મને ખબર પડે કે તે શેઠ બતાવો તમને પછી તમે કોમ શું કા નહીં.
વાત તો કરો, વાત તો કરો કદાચ.
શેઠ તમે મર્ડર કરીને કોઈ આગુ પાછું કરો તો નામ મારું આવે કે
કાકા એવું કશું નહીં કરવાનું, કરજો વાત કરો.
કાકા અમારે મર્ડર નહીં કરવાનું, અમે જેના હાથ પકડશું ને એ સીધા માલા માલ શેઠ થવાના છે.
માલા માલ.
ઓવે અમે
એટલે તમે માલામાલ તો નહીં થવાના શેઠને પટાઈ.
અમારો શું છે ખબર છે કાકા, દુબઈ થી માલ હોય આવે અને અહીંથી માલ દુબઈ જાય. સમજણ પડી? ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરીએ અમે બધું.
દુબઈ થી હોય આવે એમ,
ઓયથી માલ આપણો દુબઈ જાય અને દુબઈ થી માલ હોય આવે. એટલે અમે ખરા ને માલમાં હોનું ચોદી એવું બધું સસ્તું દુબઈ નો વાપર્યું છે.
દુબઈ દુબઈ હોભળ્યું હોભળ્યું.
અહીંથી સસ્તું આવે છે એમ અમારે.
એ હોનું સસ્તું આવે ને એ સસ્તું હોનું લાવીને અમે હોય શેઠ હોય ને ઇવન વેપારમાં આલી દઈએ, એટલે અમારે કોઈ ટેક્સ બેક્સ ભરવા ના પડે. અને થોડો ઘણો
એટલે ચેટલું સસ્તું? કોઈ 5 રૂપિયા કિલો નહીં આવતું હોય થી.
કાકા હોનું કહેવાય 5 રૂપિયા કિલો ના આવે પણ અડધા ભાવ મળી રહે. અત્યારે 80,000 ભાવ હોય તો તમને સીધું તોલો 40,000માં મળી જાય એમ.
40,000માં તોલો.
હમ
એટલે અત્યારે સર ખરું?
એટલે તમને બતાવવાનું કોઈ કાકા મતલબ નહીં. શેઠ હોય તો કયો, અમારી નાંગાથી સોદો કરવો છે એમ.
અરે શેઠ, હું પાડાનું પૂંછડું લે, હું એ શેઠ જ છું. મારા બતાવવાના ચાપવાના જુદા છે.
કાકા
તમારામાં હું ગરીબ લાગુ છું? 80 લાખ પડ્યા છે મારા પાહણે.
કોઈને વાત તો નહીં કરો ને?
એટલે ગામનો સરપંચ છું, મારા કને વાત કરવાની, બીજા મને વાત કર.
કોકને વાત કરો ને તો અમારે બેને ફસાવાનું થાય ને અમે હળિયા ગણતા થઈ જઈએ હમણાં હાલ.
પણ મને આમ નહીં આવતું 40,000માં તોલો હોનું.
અરે કાકા, ત્યાંથી દુબઈ થી સસ્તું આવે છે એકદમ અમારે.
અને આ તો ખાલી તોલો નહીં, 1.5 કિલો માલ છે સીધો.
પણ પેલા મને એકાદું તો સેમ્પલ તો બતાવવા, મને ખબર પડે છે અસલી છે કે નકલી.
કોઈને વાત તો નહીં કરવાની,
અરે યાર, તમે બે જણ ગોડા માણસો છો.
વિશ્વાસ તો નહીં આવતો પણ અમે
આ ગામના સરપંચ ઉપર વિશ્વાસ નહીં આવતો?
બતાવો બતાવો તો સરપંચ ગામના બતાવો, દો નહીં આવે.
બતાવી દઉં, લોચા તો નહીં પડે ને.
હવે બતાવો. કશું નહીં કાકો, લાગતા જ નહીં લોચા મારી એવા.
કાકા જોજો હો, કોઈને વાત નહીં કરવાની. આ
અલ્યા ગામનો સરપંચ આમ જાહેરમાં બતાવો કે
સિક્કા કોક જોઈ જાય કાકા, ઓરિજિનલ 24 કેરેટ નો સિક્કો. કાકા ગહવાની જરૂર નહીં, તમારા ગામમાં કોઈ હોના ચોદીના વેપારી હોય ને, કાકો તો હોશિયાર છે હો.
અત્યારે બકાવાળા બહુ પડે છે.
કાકા ઓરિજિનલ જ છે.
તમે તાર ગહો ને દેતવામાં જઈને ટપાલી આવો, હોનું એ હોનું જ રહ.
એક કામ કરું તો આ સિક્કા ખરા હું લઉં તો?
હા આમ કાકા તમારી ઓકાત નહીં, લાવજો પેલા સિક્કો લાવજો તમે.
તમારી પોસ્ટ નહીં યાર, બકાવાની વાત છોડો ને.
કાકા
એવું નહીં, હું એ પૈસા વાળો જ છું. તમને દેખાવ છો ગરીબ, પણ કરોડપતિ છું.
કાકા
80 લાખ પડ્યા છે ઘેર.
કાકા
હું યાર ગપ્પો મારો હો,
80 લાખ નું કેટલું આવશે કયો ને?
મારી વાત સાંભળો, આની વાતોમાં આવશો ને ફસાઈ જવાનું થાય હમણાં આપડે.
હમણાં અમારે લફરું થઈ જાય. તમે હાલજો આમ.
તમે લાવજો સિક્કો લાવજો.
તમે ચિંતા કરશો ને, તમે એક હાથમાં માલ, એક હાથમાં પૈસા.
આ 1 લાખ નો સિક્કો છે કાકા, લાવજો તમે
પણ હું પૈસા આલું છું યાર, પૈસા આલું છું.
પૈસા લો છો.
એટલે તમારા પાસે કેટલો માલ છે?
કાકા અમારા જોડે તો 1.5 કરોડ નો માલ છે અને તમે વેચો ને એટલે સીધો 2 કરોડ નો થશે.
પણ મારા પાસે તો
કાકા કોઈક ભાડી જશે તમે યાર, હંતારજો હંતારજો.
કાકા હું યાર તમે
80 લાખ જ પડ્યા છે મારા પાસે.
આ તો નહીં 80 લાખમાં નહીં મેળાવે, હેડજો બીજા જઈએ.
એસી માં ના મેર પડે.
પણ એમ કરું તો અત્યારે 80 લાખ રૂપિયા લઈ દઉં અને પછી બીજો માલ વેચીને આલું તો?
પણ અમે વિશ્વાસ કઈ રીતે કરે તમે 20 લાખ અમને આલી જહો એવું?
તમે મન ચૂનો લગાઈ જાઓ.
સમીએ મારા પર વિશ્વાસ નહીં આવતો? મુકો ચૂનો લગાવી આવો છું, ગામનો સરપંચ છું.
કાકા લાગો છો તો ચૂનો લગાવો એવા જ દેખો છો.
હું કહું શેઠ તમને નહીં જાણે, શેઠ આટલું બધું લઈએ ને હેક.
લેટજો, અમનો વિશ્વાસ ઓછો બે છે.
હેડો, આપણો ટાઈમ નહીં બગાડે છે.
આલુ 80 લાખ કેતા હોય તો
કાકા મને લાગે છે તમે ટોપીઓ ફેરવતા હોય એવું જ લાગે છે.
તમારી નહીં ફેવરો, બીજો ગામમાં ઘણા ફેવરી નાખી છે.
નકર મોટા મોટા ચીટર તમે આ ધોતિયું પહેરો છો પણ લાગો તો છો ચીટર જેવા જ.
હું ખરો ને ગામનો સરપંચ છું ને એટલે તમને એવું લાગે છે, બાકી આપણો ખરો ને કાયમનો સ્વભાવ આવો જ છે.
એમ નહીં કાકા, તમે મજાક તો નહીં કરતા ને?
નહીં કરતો મજા ડીલ કરવી છે મારા હંગાથી.
કાકા એક હાથમાં રોકડા.
અરે જો પછી કોઈ આગુ પાછું છે ને તો હરિયા ગણતા કઈ નાખશો પાછો.
તમે રવા દેજો હડો આ કાકાને.
કાકા અમાર હરિયા નહીં ગણવાના, સારું કરવાનું છે તમારું.
આ તો તમને ફાયદો છે, અમારો કોઈ
પકડાઈ દો. હમણાં તમે મને તો કીધું કે 2 નંબરનો માલ હું વેચું છું, ખબર છે ને?
કાકા
જાય છે ને ઓકાત ઉપર.
એકી ફોન પોલીસ આવી જશે હોય, તળિયો તોડી નાખશે.
હા રેડો, તમારું એ રહ્યું ને અમારું એ રહ્યું. 80 લાખ 80 લાખ લઈને કેટલા આવો છો કયો?
હા, ના હોય તો પેલું ખોચામાં કેનાલ રહે ને, એ કેનાલ ઉપર ઉભા હું માલ લઈને આવું છું.
હા
સિક્કા બધા કમ્પ્લીટ છે ને, બધા જોઈ જોઈને લે પાછો ગહી ગહી.
ઓકે. અરે બધા તમે તાર દેતવામાં તપાડી લેજો ને.
કશો વાંધો નહીં, તમે તારી આવી જાઓ, હું ઈકણ આવી જાઉં છું, ભૂલ થાય નહીં.
કાકા વધારે વાત જોઈએ નહીં હો,
અરે જો નહીં કાયો નહીં, અરે 20 મિનિટ પહેલા આવી ગયો,
20 મિનિટ થશે તો અમે આયા. ચલો કેમ
હા તો લઈને આવ્યો.
જલ્દી આવો.
આ બાજુ છે કેનાલ?
તમારું શું છે પહાડ?
અમાર જોડી ગાડી છે,
હું હેઠતો આવ્યો, કોઈને ખબર ના પડે ગામમાં.
પૈસા ચેક કરીને આલીશું. કાકા છેતરી ના દો પાછા.
કશો વાંધો નહીં, ના બોલો.
આ કાકાની ધ્યાન રાખવી પડશે હો, છેતરી જો એવા છે પાછા.
હવે કાકાનો કોઈ ભરોસો નહીં.
ઓહ આપણે સોદો થઈ જાય તો કોમ થઈ જાય આપણું.
હા લે હડો.
જો પોકાર દઈએ વસ્તુ.
ઓહો, સરપંચ નો નસીબ ઉઘરી ગયો છે. લક્ષ્મી ચોલ્લો કરવા આવી પણ મોઢું જોવા જવું નહીં એમ, કારણ કે જો પૈસા હશે ને અને નહીં તો ખેમલાને ખબર પડી જાય કે મારા રૂપિયા છે તો પાછો લાઈન જતો રહે, ગમે તે આગુ પાછું કરે. પણ આ પૈસા લઈને હોનું લઈ જાઉં એટલે રાગી રાગી એક એક સિક્કો વેચ્યો, જેમ જરૂર પડશે એમ. અમુ વાંધો નહીં, અમુ ભોણાની મમ્મીને ખરી ને હોના મઢી કાઢવી જાવ હોના, ગમે તે રસ્તામાં પૈસા લઈને આવી જવું પડશે. અત્યારે 2 નંબરમાં હું નહીં મળતો, અત્યારે 2 નંબરમાં બધું મળે છે. લ્યો આ હોનું એ મરવા માંડ્યું 2 નંબરમાં. ત્યાં દુકાનમાં લેવા જઈએ તો 80,000 અને 2 નંબરમાં લેવા જઈએ તો સીધા 40. ખરેખર અત્યારે તો ખરો ને બટાકાના ભાવ બધું ડબલના ડબલ વસ્તુ મળે છે. કયો આમ આ દુકાનમાંથી 80 લાવવું એના કરતી આ 40માં લેવું શું ખોટું? લેવા જઈએ તોય નફો, વેચવા જઈએ તોય નફો. કેમાંથી તો મારી કિસ્મત બદલી નાખી.
હા, એક વખત હોનાના સિક્કા હાથમાં આવી જાય ને પછી ગંગા નાયા. કેનાલ તો આવી જાય, કેનાલ તો આવી જાય. માણસો કેટલા રહ્યા દેખાતા નહીં. કેનાલની જગ્યા બતાવી છે. ગાડી તો આવે જ છે, ગાડી તો આવે જ છે. ખરેખર સારું થયું ગોમમાં જો ઓટો મારવા નસીબ ખુલી ગયો. એ રેત, એ રેત. જોયું તમે કહેતા કાકો ગરીબ છે, ભિખારી છે, ભિખારી છું હું. જોઈ લ્યો, જોઈ લ્યો, નોટો ભરેલો બંડલ નો ઠેલો જ છે. શું કે નહીં?
<laughs> વાહ કાકા વાહ,
ઓરિજિનલ છે ને, જોજો પાછા,
કોમ કમ્પ્લીટ છે ને?
તમારું કોમ તો કમ્પ્લીટ છે, તમારું કોમ કમ્પ્લીટ છે કે નહીં? અમુક કોઈ જોવાની જરૂર નહીં, કોઈ કાગળ ભરી નહીં લાયો.
ઉભા રહો, અંદરથી કાઢીને જોવા પડશે.
નકર કાકો નકલી નોટો આલી જોઈ તો.
200 ની 500 ની જ છે.
ઓરિજિનલ છે ને કાકા?
એટલે મારા પૈસા તો ઓરિજિનલ છે, પણ તમારા સિક્કા ઓરિજિનલ જ છે ને.
સિક્કા તો તમે જોયા કે ના જોયા?
એક એક સિક્કો તપાસીને મારે લેવો પડશે.
જો તમારા પૈસા અમે જોઈ લીધા ને
ખાલી હાથમાં પકડો ને ખબર પડી જાય. ખરા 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 હો,
કાકા, 1.5 કિલો માલ છે. અરે એ કાકા, રસ્તામાં બધું ના ચાલે, હંતાડજો જલ્દી, પોલીસ આવશે તો લોચા પડી
બરોબર છે ને, જોઈ લ્યો.
વાત લાખ રૂપિયાની કરી હો.
જશે. લે હેડજો આપડે હેડો.
લે
કાકા તમારું કામ થઈ ગયું ને?
હા, તમારું એ થઈ ગયું કે ના થઈ ગયું?
અમારું થઈ ગયું,
બસ તાન અમારું એ થઈ ગયું.
થઈ ગયું ને?
અને ના હોય તો પછી ફોન કરો. ફોન તો તમે શું ભેગા બીજા વખત હોટલ જ આવશે એમ?
અમે હોટલે જ આવીશું. 20 લાખ રૂપિયા લેવા ચાણ આવીએ,
હા, વેચું પછી લાવી દો લેવા.
2 દાડા લાગશી, હોટલે આવી જઈશું આજ ગાડી લઈને.
2 દાડા લાગશે. વલ્લાવાળી હોટલ. હા, કશો વાંધો નહીં, આવું ને આવું કામ કરતા રહેજો, આપણે ડીલ થતી રહે.
આવજો તાણે, મોજ કરો.
હા, તમે તાર મોજ કરો. મને કે મોજ કરવાનું, હું તો મોજ જ કરું છું. પારકા મોટા પોંચ આવું છું. પૈસા વાળાના પૈસા અને સિક્કા સીધા મારા ખીચામાં આવી ગયા. ખરેખર આટલું બધું હોનું કદી મારી જિંદગીમાં જોયું નતું. ગામમાં તો મને નહીં લાગતું કે પેઢીઓ પેઢીઓ જતી રહ્યું તો આટલા સિક્કા ગામ મારા ભેગા કરી શક. અમુક તો સરપંચમાં ખરો ને એક વખત નહીં હારું, જેટલા આખા ચૂંટણી આવશે ને એટલા આખા સિક્કા વેચીને જ જીતવી શકે. અમુક કોઈ સરપંચમાં કાઢી નહીં એક. બાબુ આવે, ખેમો આવે કે જીવણિયાનો બાપ આવે, કોઈની તાકાત નહીં સરપંચમાંથી કાઢી શકાય.
અત્યારે પૈસેથી વોટ અને નોટ આલે એટલે બધું એ મારે છે. હા,
આ ગોમમાં જીવનનો વટ હતો, પણ આ ખેમલાના હંગાતી રહ્યો ને એટલે આખો વટ ઉતરી ગયો. મૂસોનો પાવર બધો શાપ ઉતારી દીધો છે સરપંચ ઈવાના લીધે તો મારા રૂળું જવાતું જ નહીં. ખેતરોમાં હંતા હંતા ગોમમાં જવું પડે છે. હું કરે ગયો ચા પીવા જવું ને હોટલ તો હંતા તો હંતા તો જવું પડે છે. આ શિયા ટાઈમ ભટકો ને લાફા મેલે કોઈ નક્કી જ નહીં હોવાનું. અને આ ખેમલો બકણ મને બકાવતો હતો કે મારા રાગ થઈ ગયો છે ને બધું થઈ ગયું છે. અને આ જોજો મને ઉપરથી લાફા ખવડાય. ઓનાથી ચેતન રહેવું પડશે મારા સરપંચ ભોણાથી, નકર હું એના હંગાત તો નહીં ફરતો, પણ ઈવન તો એવું લાગે કે અરે હંગાતી જ ફરતો હોય છે. ના તો અઠ અઠ ગામમાં જઈને ચા બા પીને પછી સીધા પાછા જ આવતું રહું છે. વધારે ગામમાં નહીં બેહું ને કારે ધોકા લઈને ફરતા જ હોય છે પાછા. એટલે ઓનાથી
ભગવાન ખરેખર તું ખરો ને ભલભલાના કિસ્મત બદલી નાખ્યું તું હો.
દુસન
મારું આ બદલી નાખ્યું, તે બદલી નાખ્યું કિસ્મત. તારો આભાર હું નહીં ભૂલું, નહીં ભૂલું. સવારે ઉઠતા, રાતે ઊંઘતા અને બપોરે ખાતા તારું નામ હું લે હો. તારું તે મારું જબરું કામ કરી દો હો. તે ખેમલાને કિસ્મત ઉગાડ્યા તા ખેમલાના, પણ ખેમલો ખરો ને જીરવી નાખ્યો, જીરવી નાખ્યો. અને તને ખબર છે પૈસો કોણ જીરવી શકે? ખેમાનું કિસ્મત થી ફેવરી નાખ્યું. આ 80 લાખ ના થી 1.5 કરોડ કરી આલ્યા છે ને, પણ આમાં 1.5 કરોડ ના તું 3 કરોડ મને શાને કરી આલે? જલ્દી જગાડજે, જલ્દી જગાડજે, નકા પૈસાના હરકમાં ને હરકમાં ખરો હું જતો ના રહું હો. ખરેખર તે મને જબરજસ્ત બુદ્ધિ આલી તો. આમ તો ખેમાના 80 લાખ મારા ઘરમાં પડ્યા હોત ને, અને જાણે ત્યાંને મારું માટલું ફૂટી જોત, એ દાડા ખેમા મારી ખરી ગોગરી દબાવત. પણ ખરેખર તે મારો સમય બદલી નાખ્યો. આ સીધા ખરા ને પૈસાનું સીધું મને હોનાના સિક્કા લઈ આલ્યો. એટલે તારો આભાર તો નહીં ભૂલવું હો, નહીં ભૂલવું. આમ ગોમ વાળાને અમે હાલ ખરા ને શાંતિથી બેસી જવું જા, હાલ નહીં વેચવા.
હા જો કા સરપંચ ને ઓછા છે અને ખેમલો મને મહી નાખતો હતો. અને આ 80 લાખ રૂપિયા તો આ સરપંચ ને ચોરી નાહી જશે. આ જોજે આ સરપંચ ઓછો છે, શિકાર શાણે હોભરી ગયો છે, શાણે આ પૈસા લઈ ગયો. ગમે તે કરીને ખેમલાને કેવું પડશે. મારા ઉપર ગરમ થઈ ગયો તો કે જીવન તારા ઉપર વિશ્વાસ ના રખાય, તું તો ચોર છે. પણ ચોર જ આર્યો સરપંચ છે ને. ના તો મારે ખેમલાને કેવું પડશે. આ સરપંચ રહ્યો ને 80 લાખ ના તો 1.5 કરોડ કર્યા છે, 1.5 કરોડ ના પાછા 3 કરોડ કરવાની વાત કરે છે. મનો ના મનો ચોકથી હોનું લાવ્યો હોય એવું લાગે છે, એમાં 3 કરોડ કરવાની વાતો કરે. ના તો મારા અરે વાત રે ને એ રે ખેમલાને કરવી પડશે. આ સરપંચ તું જો હાલ જ હું જાઉં છું ખેમલા પાહન. ના તો ખેમા પાહન જવા દેજે મને.
લાય કીધું ના હોય ને તો ખેતરમાં જઉં ને તમાકુ વાવી વાવી છે તે રાતી પાવી છે, તો મેળ આવે તો સારા બારા હરખા કરી નાખું. કારણ કે આમ તો ખરા ને કશું ઠેકાણું પડવાનું નહીં. આ તો નહીં ખેતી કરતો હોય ને કોક મારા હારાને હમાતાર હાલે કે ખેમોજી મજૂરી વળી જશે તો વળી રીજીન નહીં મોકલી દીધો, સારું થઈ જાય કે હું રોટલો ભેગો તો થઉં કે કહું અમને આમ તો ઘેર એકલો ને એકલો પડી રહ્યો બાવળિયાના હુકા ઠંઠાન જેમ. એટલે મજૂરી કરશું ને તો કોકની નજરે પડશું. ને ઘણાય રૂપિયા તાકીએ નતા હતા તાર સુધી તો વાપરવામાં ઉડાડવામાં જોર રાખ્યું, અને પછી અત્યારે હાલ મજૂરી કરી અને ખાવા જોગ તો ભેગા કરવા પડે કે અલ્લાહ આયા તે એકી દાડો ઊંટ ભરીને લઈ જા, શિખર શો જ્યાં પૈસા હું થયું પોખો આવી કે ઉડી જા કે જમીન ગળી જાય કે એ જ ખબર પડતી નહીં. અમે કોક કરીને ખાવા ભેગું તો થવું પડશે કે મજૂરી કરશું તો કોક બાળશું, હું કે ભૂસે મરી જાઉં.
ખેમા
આમ જીવણિયા ચૌકા પાડે ને બોલાય, હાથ પગ પગ દલે, તું એકણીયો આવતો નહીં રહ્યા અને અમુ એકણીયો શેમ આવ્યો છે?
ખેમા, અમે તારા મારા પગ જલવાની જરૂર નહીં કે મજૂરી કરવાની જરૂર નહીં.
હા, તારો બાપો ખવડાવશે મને?
અરે મારો બાપો નહીં ખવડાવવા. તું કહેતો તો કાલે જીવણીયા તું ચોર છે, બધું તું લઈ જો.
ચોર જ છે કે લુખ્ખા તું બંધ થા ભિખારી, તું તો મારા ઘેર રહી અને મારું ખાધું અને મારું ખોડ્યું.
એ ખેમલા, ખેમલા મી ચોરી નહીં કરી ચોર.
તી ચોરી કરી નહીં તો મારા ઘરમાં બીજા કોઈને પૈસાની તો ખબર હતી નહીં કે ખેમાના પૈસા ઢાળિયામાં પડી રહ્યા છે પૂળોમાં.
અરે ખેમા, ચોર તો એવા પેદા થયા, તું ધારી હક તો કેજે કોણ હશે?
તું બીજું કોણ હોય?
એ બસ હું જ દેખાવ છું, હોય આવું એટલે હું જ દેખાવ, બીજા કોઈ ગમો ચોર નહીં હોય લે.
જીવણિયા અત્યારે હાલ આપણે બે જણા છીએ વાયકણ, બરોબર? અને આ પાવડો વાયકણ હંતાડી અને હું જતો રહું અને પાવડો ખોવાઈ જાય તો ચોર કોણ? કોણ ચોર?
હું જ ચોર હોય, પણ એ વાત અલગ છે અને આ પૈસાની વાત અલગ છે.
તાણ પછી હા તે પૈસાની વાત અલગ જ થાય ને. મારા 80 લાખ રૂપિયા ચોરાઈ ગયા છે જીવણિયા.
હા,
અમુક ભોન થઈ ગયું છે બધું. એ મારા પૈસા હોત ને તો મૂવી નવી બાયડી ના લાવત તો કોઈના પણ જૂની લાઈન તો રોટલા કરીને તો ખોત કે શાંતિથી.
અમે તું ચિંતા કરે નહીં, અમે પૈસાની જરૂર નહીં.
હું ચિંતા ના કરું જીવણિયા, આશી આશી રાત ઊંઘ નહીં આવતી ઊંઘ. આ માણસને જે માણસ ખાવા માટે ગાંધીનગર ગાડીમાં જતો હોય અને અત્યારે પાવડો લઈને મજૂરી કરવી પડે, હું ચિંતા ના થાય?
અમે ચિંતા કરે ને, અમે ના હોય તો અમદાવાદ જશું ખાવા.
તારે લોટરી લાગી છે?
મારા લોટરી નહીં લાગી, પણ આપણા લોટરી લાગી હતી ને એના પૈસા આપણા ગામમાં ચોર લઈ ગયો સાહેબ,
આપણા ગામનો જ છે,
આપણા ગામનો જ છે.
હું ઓળખું છું એને.
અમે તું કી તો ખબર પડે કે
લેખા જબ્બા વાળો, પેન્ટ બુશર્ટ વાળો,
ના, એ તો તું જ છે. ના
ધોતિયાન પાઘડી વાળો તો તું જ છે કે લુખા બીજો ચિયો છે તાણે?
ઓવા.
ઓય કણિયા મગજ ખોટું હેરાન કરે નહીં, મારું મગજ જેલું છે તારે હાલ.
અલે ખેમલા, ધોતિયું પાઘડી ને પહેરણ તો મુએ પહેરું છું ને આપણા ગામનો કાર્યો રે એ શું નહીં પહેરતો?
એટલે જીવણિયા તું કેવા હું માગે છે કાર્ય નામ લઈને?
આ કાર્યો રહ્યો ને એ રોજ ચોર છે આપણા ગામમાં, બીજો કોઈ નહીં. તારાથી પૈસા રોજ લઈ ગયો છે, નો મારું પડ્યું છે.
હું વાત કરું છું જીવણિયા, તને તારા પાસે કોઈ સબૂત છે?
અરે સાચી વાત કરું છું. અરે સબૂત છે, હું મારા કોને હોભરીને આવ્યો છું. અને એને તો પાછા 80 લાખના તો 1.5 કરોડ કર્યા, દોઢ ના પાછો 3 કરોડ કરવાનો છે.
હા, એ જીવણિયા આ બધી તને ખબર પડે, તારે મને કેવું ના પડે લ્યા.
તણ આ કહેવા તો આવ્યો, આજે જ ખબર પડી.
જીવણિયા એ વાત તો બધી બરાબર છે, પણ આવું જુઠ્ઠું મને પોહલાય ને 80 લાખ ના 1.5 લાખ 1.5 કરોડ છતી થઈ ગયા.
અરે હોનાના સિક્કા લાવ્યો છે 80 લાખના તો.
80 લાખ ના હોનાના સિક્કા લાવીએ તો 1.5 કરોડ ના થઈ જાય.
અરે 1.5 કરોડ ના કર્યા ને હજી કે આ વેચી મારે એટલે 3 કરોડ થયું.
જીવણિયા ગમે તે થઈ જાય, મારા પૈસા લીધા વગર તો હું નહીં મેલું.
હું નહીં આવું, મને યાર ઈવન બીક લાગે છે.
ચમ જીવન તને અડધો ભાગ આલ્યો ભાઈ.
અડધો ભાગ તો હાલ લાગે.
ઓહો, પૈસા લીધા વગર તો મેલવા નહીં જીવણિયા.
અરે લેવાના જ આપણા છે ને.